હવે તો જાણે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પેટર્ન બની ગઈ હોય, પહેલાં ભાંગરો વાટી દેવું, બેફામ બફાટ કરી નાખો ને ત્યારબાદ પછી માફી માંગવી. જે રીતે થોડાક દિવસથી ઘટનાક્રમો સામે આવી રહ્યા છે કે જેવી રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે તે વાણી વિલાસ કરી રહ્યા છે, ત્યારબાદ માફી પણ માંગતા નજરે પડી રહ્યા છે અને આને જ લઈને હવે થોડાક સમય અગાઉ આમ આદમી પાર્ટીથી રાજીનામું આપી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા visavadar ના પૂર્વ ધારાસભ્ય bhupat bhayani પણ હવે બરાબરના ભરાયા છે ને આને જ લઈને સુરતના દીપક હડિયા નામના જે વ્યક્તિ છે તેમના દ્વારા Bhupat Bhayani નો ઉધડો લઈ લેવામાં આવ્યો. તેમણે કહ્યું, જ્યારે સરકારના પેપર ફૂટ્યા ત્યારે તમને નપુંસક બોલવાની હિંમત ના થઈ અને હવે તમે આ પ્રકારની વાત કરી રહ્યા છો, તમારો જમીર મરી ગયો છે કે શું, તે રીતનો સવાલ પણ ઉઠાવ્યો. શું સમગ્ર કથિત audio જે સામે આવ્યો છે તેમાં વાતચીત થઈ છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભા ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ને ગુજરાતનું રાજકારણ પણ ગરમાયું છે. આ રાજકારણ ગરમાયેલા વચ્ચે જેવી રીતે નેતાઓ પોતાની સભામાં ભીડ જોઈને બેફામ નિવેદનો આપી રહ્યા છે તેના કારણે તેમની પાર્ટીની મુશ્કેલીઓમાં પણ વધારો થઈ રહ્યો છે. થોડાક સમય અગાઉની વાત કરીએ તો ક્ષત્રિય સમાજ અંગે વિવાદિત ટિપ્પણી કરનાર parshottam rupala, તેના કારણે હાલ ચારો તરફ જે રીતે જ્વાળામુખી ફાટી નીકળી છે, ભાજપનો વિરોધ થઈ રહ્યો છે. એ ઓછું ન થતાં ગઈકાલે જે ભારતીય જનતા પાર્ટીના ભાજપ પ્રમુખ હતા કિરીટ પટેલ, તેમના દ્વારા પણ આગમાં ઘી હોમવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને તેને જ લઈને તેમણે મહારાણીઓ ઉપર વિવાદિત નિવેદન આપ્યું હતું. જોકે આનાથી ન અટકતા થોડાક સમય અગાઉની વાત કરીએ તો જે આમ આદમી પાર્ટીના visavadar ના પૂર્વ ધારાસભ્ય હતા તેમણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો અને ત્યારબાદ તેઓ જૂનાગઢમાં visavadar ના મધ્યસ્થ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને દરમિયાન તેમણે Rahul Gandhi ને લઈને વિવાદિત નિવેદન આપ્યું હતું, જે નિવેદન ખૂબ ચર્ચાનું કેન્દ્ર પણ બન્યું છે અને આને લઈને જે કોંગ્રેસના જે નેતાઓ છે તેઓ પણ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. Bhupat Bhayani નું જે નિવેદન સામે આવ્યું હતું તેને લઈને હવે તેઓ પણ ક્યાંક ને ક્યાંક વિવાદમાં સપડાયા છે અને એને જ લઈને જે આ સમગ્ર ઘટનાક્રમ બન્યો છે ત્યારે સુરતના દીપક હડિયા નામનો એક વ્યક્તિનો bhupat bhayani સાથે વાતચીત કરતો કથિત audio સામે આવ્યો છે, જેમાં દીપક હડિયાએ Bhupat Bhayani નો ઉધડો લઈ લીધો છે. પહેલાં તો આપણે આ audio ક્લિપ સાંભળી લઈએ કે તેમાં શું વાતચીત થઈ છે.
હલો
હાજી ભાઈ.
ભૂપતભાઈ બોલો,
હા હા,
સુરતથી આહિર દીપક હડિયા બોલો.
નમસ્કાર દીપકભાઈ, નમસ્કાર, બોલો બોલો.
નમસ્કાર નમસ્કાર. તમે તે ઓલા જે આપમાંથી ભાજપમાં ગયા એ જ ને?
હા જી ભાઈ.
બરોબર. તો તમે Rahul Gandhi વિશે જે ટિપ્પણી કરી આજે કે ભાઈ નપુંસક, તમે ક્યારે ટેસ્ટિંગ કર્યું એનું?
હા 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 ના, એમાં એવું છે હરિયાભાઈ, એવો કોઈ આશય કે એવો બિલકુલ ઈરાદો ન હતો અને મેં મીડિયા સમક્ષ દિલગીરી પણ વ્યક્ત કરી દીધી છે.
તો એમ નહીં, તમારા મંચ ઉપરથી એક ક્ષત્રિયોનું અપમાન કરે છે અને એક તમે પાછો બફાટ કરો છો ને.
હમ હરિયાભાઈ, વાત આપ કરો છો બરાબર છે, પણ અમારો કોઈ એવો મારો કોઈ એવો ખરાબ આશય કે એવો ઈરાદો ન હતો.
હમ હમ
ચૂંટણીલક્ષી જુમલો જે આવતા હોય, ચૂંટણીલક્ષી વાત હતી ભાઈ.
હા, પણ બરોબર છે કે ભાઈ એમ તમે કહી શકો કે ભાઈ Rahul Gandhi માં એવી શક્તિ નથી એમ.
અને છતાં બી
તમે એમ કે નપુંસક છે એટલે કઈ રીતે તમને ખબર પડી નપુંસક છે એમ?
ના ના, આપ વિડીયો સરખો જોઈ લ્યો. મેં એવું નથી કીધું Rahul Gandhi.
મેં જોયો જોયો દસ વાર જોયો ને હજી હું ટેસ્ટિંગ જોવો જ છું.
હા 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 મેં એવું કીધું હતું કે ભાઈ એવો નપુંસક વ્યક્તિત્વ એવું મારાથી બોલે કીધું, બાકી મારો એવો કોઈ ખરાબ ઈરાદો નહોતો ભાઈ હડિયાભાઈ.
હા, તમે કોઈ રૂપાલા વિશે બોલ્યા? એટલું મોટું થયું કાંડ, કોઈ બોલ્યા કઈ?
ના ના, નથી બોલ્યા, પણ છતાં બી મારું શું કહેવાનું,
ન બોલો ને, ત્યાં તમારા આકાશ છે નહીં, તમારા આકાશ છે. તમને સાંજે તમને ઘર ભેગા કરી દે ને. એ તો જે વ્યક્તિ દેશ માટે કાંઈક કરવા છૂટે છે તમે નપુંસક કહો છો ને.
અરે યાર, રાજકીય રાજકીય વાત હતી
એટલે એટલા પેપર નહીં, મારી વાત સાંભળો, એટલે એટલા પેપર ફૂટ્યા, તમે ત્યાં બોલ્યા કે સરકાર નપુંસક છે એમ?
હરિયાભાઈ.
કાલે બોલ્યા, અવાજ ઉઠાવ્યો?
એ તો કોઈ પણ સરકાર હોય એવી ઘટનાઓ બનતી હોય.
આમાં મારા છોકરાના બે ભવિષ્ય ખરાબ થયા હોય, ત્રણ ત્રણ વર્ષ બગડ્યા, બરાબર?
હમ હમ હમ
પેપર ફૂટે તો છોકરાને શું કરવાનું? અમારે જવાબ દેવાનો? અમારે તો શાંતિ દેવાનું, ભાઈ શાંતિ રાખ, આવતા વર્ષે વાત એમ.
હા હા બરાબર.
તો તમે એટલા મોટા સેવકો થાય અને તમે કાલે એવું સરકારને પૂછ્યું કે આ સરકાર નપુંસક છે કે ભાઈ આને કોઈ તમે કોઈ યોગ્ય પગલાં કેમ નથી લેતી એમ?
ના, સરકાર પગલા લે જ છે ને એમાં જે જવાબદાર જવાબદાર અધિકારીઓ ઉપર સરકાર કાર્યવાહી તો કરે જ છે ને હરિયાભાઈ.
કોને નાખ્યા જેલમાં? મને બતાવો ને, જેલમાં પકડી પકડી નાખ્યા એમ. પણ જેલમાં કેટલાને નાખ્યા મને કહો ને, એટલા નાખી દીધા પકડીને એમ.
કોઈ પણ દોષિત હોય એને થોડા છોડવાના હોય ભાઈ, સરકાર પગલા લે જ છે.
હા, પણ કેટલા, મને એક તો નામ આપો કે ભાઈ આને પકડી નાખી દીધો છે, આ પેપર ફોડ્યું છે એમાં નાખી દીધો એમ.
હમ જે જે જવાબદારો હતા બધાને બધા ઉપર કાર્યવાહી સરકારે કરેલી જ છે હરિયાભાઈ.
તમે એક તો જનતાનો દ્રોહ કરો છો, તમે જનતા ચૂંટીને મોકલે છે, તમે રાતના પાર્ટી ફરી જાઓ છો, તમે આ લોકો તમને આ તમારો જમીર જીવે છે કે મરી ગયું છે મને ખબર નથી પડતી હવે.
હરિયાભાઈ, આપણે વધુ વાત હવે ટાળીએ, કેમ કે મેં આપને ખુલાસો બી આપી દીધો, મેં મીડિયા સમક્ષ પણ દિલગીરી વ્યક્ત કરી દીધી છે.
બરોબર છે, પણ આવું ધ્યાન રખાય ભૂપતભાઈ કે ભાઈ નપુંસક નપુંસક છે એનો મતલબ શું થાય એમ?
હા, ના, આપની વાત સાથે હું સહમત છું. આપની વાત સાથે હું બિલકુલ સહમત છું અને મેં દિલગીરી પણ વ્યક્ત કરી છે.
ઈ ઈ ઘરેથી કોઈની બાય છે, એ પોતાની બાય છોડીને ઘરેથી વિયો નથી ગયો ને, એ વિયો ગયો
હમ હમ હમ
તો પછી નપુંસક કોને કહેવાય?
ના, આપની વાત સાથે હું બિલકુલ સહમત છું, પણ એક એવા નિર્દોષ ભાવનાથી એવું ચૂંટણીલક્ષી વાત હતી હરિયાભાઈ, એવો કોઈ ખરાબ ઈરાદો નહોતો.
ને એક તો ત્યાંથી ક્ષત્રિય સમાજ વિશે બેફાટ કરે છે કે ભાઈ લુલી લંગડી બોબડી હોય એનો છોકરો આવી રાજા જ બને એમ, તોય તમે લોકો બોલવામાં તમારી હિંમત નથી કે ભાઈ આવું ન બોલાય એમ.
હમ હમ ના, આપની વાત બરાબર છે, એમણે પણ માફી માંગી લીધી છે.
તમે તો ઉલટાને મને તો ક્યારેક ક્યારેક કેવું લાગે તમે ઓલા કે એમાં આગમાં ઘાસલેટ નાખો છો એવું લાગે.
ના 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 ના, ચૂંટણીલક્ષી ચૂંટણીલક્ષી વાત હતી અને એમણે એમણે પણ માફી માંગી લીધી છે.
હવે હા
બરોબર, તમને હું પણ દિલગીરી વ્યક્ત કરું છું, મીડિયા સમક્ષ મેં દિલગીરી વ્યક્ત કરી છે.
હા તો ઠીક છે. આ તો આ તો ભાઈ જનતા માફ કરી દે છે, બાકી નકર હળગાવીને ઘાસલેટ ઘાલવાથી શું થાય? એનો મતલબ હળગે બે સમાજ વચ્ચે તકરાર થાય, અરાજકતા ફેલાય ને.
ના, સો ટકાની વાત છે, સો ટકાની વાત છે.
એટલે આવું ધ્યાન રાખો ભાઈ, કોઈ પણ નેતા વિશે બફાટ ન કરે.
હા હા
આપણે આપણી સેવામાં ધ્યાન દેવું. હું જનતાની વચ્ચે સેવા કરું છું, તો કોઈ દિવસ કોઈ નેતા વિશે કોઈ દિવસ નથી બોલ્યો કાંઈ.
અચ્છા, હા હા. ના, હા, ના, અમે બી નથી બોલતા, પણ હવે આ એક ચૂંટણીલક્ષી વાતો જે બધા આક્ષેપો પ્રતિ આક્ષેપો થતા હોય, બરોબર, એટલે એવી રીતના જ વાત હતી. એમાં કોઈ ભાવનામાં કોઈ નહોતું એમ, કોઈ ખરાબ ભાવના નહોતી વસ્તુ, સમજ્યા ને હડિયાભાઈ?
બરોબર છે. આપણે હું ટેસ્ટિંગ કર્યું હોય તો આપણને ખબર પડે કે આપણે એ નપુસક છે એમ.
હમ.
ટેસ્ટિંગ કર્યા વગર તો ટેસ્ટ ખબર જ ન પડે.
ના ના ના, નહીં નહીં નહીં, મેં એવું કીધું હતું.
કોઈ પણ વસ્તુ આપણે ખાઈ તો ખબર પડે કે તીખું છે કે મોળું છે ખાટું છે, તો ખબર પડે.
ના, વાત વાત બરાબર છે આપની, પણ હવે હું આપને પણ કહું છું, દિલગીરી વ્યક્ત મેં મીડિયા સમક્ષ પણ કરેલી છે, જાહેર જનતા સમક્ષ. તો હવે
સારું, એટલું તો હવે ધ્યાન રાખજો ભૂપતભાઈ, આવું ક્યાંય ન બોલતા બીજી વાર.
હા હા, અને ક્યારેક મળજો ભાઈ. તમે તમારી વાત ઉપરથી મને એવું લાગ્યું કે તમે પણ એક જાગૃત નાગરિક છો.
જાગૃત એટલે હું અત્યારે લોકોના પ્રશ્નો માટે વગર હું કોઈ પાર્ટીમાં ઇન્વોલ્વ જ નથી.
હા હા. હમ. અચ્છા, હા હા.
હું પેલા આપમાં, હું સુરતમાં વરાછામાં જ્યારે તમારા ઓલા જ્યારે ધર્મેશભાઈ ભંડેરી જ્યારે ભેટો થઈ ગયો ને ત્યારે હું થોડોક દૂર હતો, પણ છેટો પડી ગયો હતો હું.
સુરતમાં ક્યાં રહ્યો છો આપ?
જેવી રીતે દીપક હડિયા અને bhupat bhayani વચ્ચેનો કથિત audio સામે આવ્યો છે ને દીપક હડિયા દ્વારા જે ઉધડો લેવામાં આવ્યો છે, ઘણા બધા પ્રશ્નો પણ ઉઠાવવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે ભૂતકાળમાં સરકારે જે પેપર લીક કર્યા તેના કારણે તમને બોલવાની હિંમત નથી સરકારને, કે સરકાર નપુંસક છે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી. સાથે જ parshottam rupalaએ જે ક્ષત્રિય સમાજને લઈને ટિપ્પણી કરવામાં આવી ત્યારે તમે કેમ કાંઈ ટિપ્પણી ના કર્યા તેને લઈને પણ તેમણે સવાલો ઉઠાવ્યા. આને જ લઈને હવે રાજકારણ પણ ક્યાંક ને ક્યાંક ગરમાયું છે. દીપક હડિયા દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે તમારું જમીર છે તે મરી ગયું છે, તમે આ પ્રકારના નિવેદનો આપી રહ્યા છો. તો ત્યારે બીજી તરફ bhupat bhayani પણ પોતાનું બચાવ કરતા નજરે પડ્યા અને કહ્યું કે મેં માફી માંગી લીધી છે. હવે આને જ લઈને રાજકારણ ગરમાયું છે અને આ કથિત audio હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થતો પણ દેખાઈ રહ્યો છે. જેવી રીતે પહેલાં તો બેબાક વાણી વિલાસ કરી લેવા, ત્યારબાદ માફી માંગી લેવી, તે પ્રકારની ઘટના હવે ગુજરાતના રાજકારણમાં સાવ સામાન્ય બનતી હોય તેવું દેખાઈ રહ્યું છે. અને આના જ કારણે, આવા નિવેદનોના કારણે હવે આગામી સમયમાં રાજકીય પક્ષોને કેટલું નુકસાન થાય છે તો તો સમય બતાવ. જો નેતાઓ હજી પણ બોલવામાં સંયમ નથી દાખવતા તો પછી તેઓ આગામી સમયમાં પોતાની પાર્ટીને મોટું નુકસાન પણ પહોંચાડી શકે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.